ભાવનગરમાં મેગા ડિમોલિશન સામે આવ્યું છે. અકવાડા પાસે ગેરકાયદેસર મદરેસા પર તંત્રનું બુલડોઝર ફર્યું છે. જાહેર રસ્તા પર ગેરકાયદેસર મદરેસાનું ડિમોલિશન કરવામાં આવ્યું છે. જાહેર રસ્તા પર અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા છે. પોલીસના ચુસ્ત બંદોબસ્તની વચ્ચે આ ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. ભાવનગરમાં મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. અકવાડા પાસે ગેરકાયદેસર મદરેસા પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. જાહેર રસ્તા પર જે ગેરકાયદેસર મદરેસા હતી તેનું ડિમોલિશન કરવામાં આવ્યું છે. અડચણરૂપ તમામ દબાણોને દૂર કરવામાં આવ્યા છે. પોલીસના ચુસ્ત બંદોબસ્તની વચ્ચે આ ડિમોલિશનની જે કામગીરી છે તે કરવામાં આવી છે. ભાવનગરથી આ તસવીરો સામે આવી રહી છે ડિમોલિશનની. ભાવનગરમાં દાદાનું બુલડોઝર ફરી વળ્યું અને જેટલા પણ ભાગોમાં દબાણ કરવામાં આવ્યું હતું, સરકારી જમીન પર જે દબાણ કરવામાં આવ્યું હતું, તમામનું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે અને ચુસ્ત પોલીસના બંદોબસ્તની સાથે આ ડિમોલિશન જે છે તે હાથ ધરવામાં આવ્યું. ગેરકાયદેસર જે મદરેસા હતી તેનું બાંધકામ જે હતું તેને પણ તોડી પાડવામાં આવ્યું છે.
નંબર 23 તરસમિયા, જે 24 મીટરનો રોડ છે, લગભગ 90% જેવો બની ગયો છે. એમાં 10% જે બાકી હતો છે એ આ મદ્રેસાની જગ્યામાંથી પસાર થતો હતો. એટલે મદ્રેસા આજે મદ્રેસાની જગ્યામાંથી જે ટીપીની જે રોડની જે રસ્તાની જગ્યા આવતી હતી, એમાં જે બાંધકામો છે એ બધા દૂર કરાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.